સંત જીવનમાં ક્યારે કષ્ટ નથી પડતું. એનો અર્થ એ છે, કષ્ટ તો ઘણા પડે છે, પણ એ કષ્ટને ગણતા નથી. તમારા અને મારા જીવનમાં વિપત્તિઓ આવી હશે, આવે, આ બધી વાત સાચી, પણ ક્યારેક સંતોના આખ્યાનો આપણે સાંભળીએ ત્યારે ખબર પડે કે એને જીવનમાં તો કેવી વિપત્તિઓ, કેવા સંકટો. કોઈ કોઈને તો આખી સલ્તનત, આખી સત્તા, રજવાડું આખું વિરોધ કરે અને ફાંસીએ ચડાવો અને કાઢી મૂકો. આવા આવા સંકટોમાં પણ સંતો સ્થિર રહ્યા છે. એનું કારણ એક જ છે કે એ સંકટને સંકટ માનતા જ નથી, પીડાને પીડા માનતા જ નથી. આ તો હરિની કૃપા છે, ભગવાનની કૃપા છે, વિશેષ કૃપા. દુઃખમાં દુઃખી થવું એક સામાન્ય માણસનો સ્વભાવ છે. દુઃખમાં દુઃખી ન થવું એ જ્ઞાની છે. પણ ત્રીજી ભૂમિકા, દુઃખનોય આનંદ લેવો, એની મજા લેવી. આ નથી મળવું, આ તમને આ તકલીફ પડી, આ તમારું આ ગયું, તો સારી વાત છે. દુઃખનોય આનંદ લેવો, એની મજા લેવી. એ એસા હો ગયા, એ ચલા ગયા, ઉસી કી ભી મજા લે, એનું નામ સંત છે. સર, એ ભક્તિ છે. ભક્તિના માર્ગમાં દુઃખી તો ન થવું, જ્ઞાની થવાની જરૂર નથી, એની મજા, એનો આનંદ, वो સંત કા સ્વભાવ.